તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નવીનજી ગુજરાતની મુલાકાતે છે, તેવામાં મુખ્યમંત્રી નિવાસસ્થાને આજે ડિનર ડિપ્લોમસી યોજવામાં આવશે, જ્યાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નવીન જોડાશે. મુખ્યમંત્રી નિવાસસ્થાને રાત્રિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી સહિત સભ્યો હાજર રહેશે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ અહીંયા ઉપસ્થિત રહેશે. અહીંયા રાજ્ય સરકારની કામગીરી, પક્ષની કામગીરી સંદર્ભે ચર્ચા થઈ શકે છે. આજ અંગે વિસ્તૃત જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
કે જેમણે વાઇબ્રન્ટને
જી, મુખ્યમંત્રી નિવાસસ્થાને આજે રાત્રે ડિનર ડિપ્લોમેસીનું આયોજન કરવામાં આવ્યું છે.
2003માં વાઇબ્રન્ટ ક્યાં થયું હતું એ આપણને બધાને ખબર, અને 2003 પછી આજે વાઇબ્રન્ટની જે સ્થિતિ છે એ વાઇબ્રન્ટની ખૂબી માત્ર ગુજરાત પૂરતી નહીં પણ દેશના અન્ય રાજ્યોની અંદર આ વાઇબ્રન્ટ એક ખૂબી એ લોકોની અલગ અલગ નામ બદલીને ઇન્વેસ્ટમેન્ટ હોય, કોઈ પણ નામ આપીને દેશના દરેક રાજ્યોની અંદર આ વાઇબ્રન્ટ જેમ ડંકો લાગ્યો હોય દેશના તમામ રાજ્યોની અંદર.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનની અધ્યક્ષતામાં આ રાત્રિ ભોજન યોજાશે. મહત્વનું છે કે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ અને રાજ્યના મંત્રીમંડળના સભ્યો આ રાત્રિ ભોજનની અંદર હાજર રહેશે. સરકાર અને સંગઠન લક્ષી બાબતોને લઈને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે ચર્ચા થશે, તેમનું માર્ગદર્શન મેળવવામાં આવશે. મહત્વનું છે કે 3 દિવસના ગુજરાત પ્રવાસે ભાજપના નવનિયુક્ત રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીન પહોંચ્યા છે, ત્યારે આજે રાત્રિ દરમિયાન મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે રાત્રિ ભોજનનું આયોજન કરાયું છે.
2003ની વાત કરું, સોળા મહોત્સવ કેન્દ્રીય ખેલાડીઓ વાઇબ્રન્ટના સ્વાગત ઓનલાઈન. આ પ્રશ્ન પૂર્વની વાત કરીએ મિત્રો કે 2004ની વાત.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.